તો Rajkotના યાત્રાધામ વીરપુરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદ વરસતા યાત્રાધામ વીરપુરના રોડ પર પાણી વહેતા થયા છે. વરસાદ વરસતા અસહ્ય ઉકળાટમાંથી લોકોને રાહત મળી. વાતાવરણમાં ઠંડક પ્રસરી. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર છે અને પાકને ફાયદો થશે. સંવાદદાતા નરેશ ભાલિયા ફોનલાઈન પર જોડાયેલા છે. નરેશ, Rajkotના વીરપુરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી મેઘરાજા રીસાયા હોય તે પ્રકારની સ્થિતિ હતી, અસહ્ય ઉકળાટ અને હવે વરસાદ પડતા જગતના તાતની સાથે સાથે લોકોમાં પણ ખુશી છે.
બિલકુલથી વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી છે ક્યાંક વરસાદ છે તે હાથ તાળવી આપી ગયો હતો, ત્યારે યાત્રાધામ વીરપુરમાં સતત 2 દિવસથી આ વરસાદ છે તે ક્યાંક વરસી રહ્યો છે. આજે પણ સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છે તે જોવા મળ્યા હતા અને બફારાનું પ્રમાણ છે તે પણ વધારે છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળ્યું હતું. ત્યારે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદની શરૂઆત છે તે ક્યાંક ધોધમાર વરસાદના કારણે યાત્રાધામ વીરપુર ના રોડ અને રસ્તાઓ છે તેની ઉપર પણ પાણી છે તે વહેતા થયા હતા. સાથોસાથ એક કલાકની અંદર 1 ઇંચ જેવો વરસાદ છે તે ક્યાંક વરસતા ખેડૂતોમાં પણ એક પ્રકારની અત્યારે ખુશી છે તે જોવા મળે, કારણ કે ખેડૂતો છે તે લાંબા સમયથી આ વરસાદની રાહ છે તે ક્યાંક જોઈ રહ્યા હતા. ખેડૂતોના પાકને છે તેમને પણ છે તે ક્યાંક ફાયદો થશે, પરંતુ જે રીતે વાતાવરણ છે તેમાં અત્યારે ઠંડક છે તે પ્રસરી છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે. તો રાજકોટમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે રાજકોટના ગોંડલ અને વીરપુરમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વીરપુરના રોડ પર પાણી વહેતા થયા છે. જગતના તાતમાં ખુશીનો માહોલ છે. છેલ્લા ઘણા સમયથી વરસાદ પડતો ન હતો અને વરસાદ ન આવતા અસહ્ય ગરમી અને ઉકળાટથી લોકો ત્રસ્ત હતા. જોકે છેલ્લા 2-3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. હરખની હેલી જગતના તાતમાં જોવા મળી રહી છે, કારણ કે ચોમાસુ પાકને ફાયદો થશે. આ બે દ્રશ્ય છે, એક બાજુના દ્રશ્ય છે વીરપુરના અને બીજી બાજુના દ્રશ્ય છે ગોંડલમાં. ગોંડલમાં મેળાનું આયોજન થયું અને વરસાદ વિઘ્ન બનીને આવ્યો અને લોકોની મજા બગાડી. ગોંડલના દ્રશ્ય, બીજી બાજુના દ્રશ્ય છે વીરપુરમાં. વીરપુરમાં પણ સાંબેલાધાર વરસાદ પડ્યો છે અને આ વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી.